અને મહારાષ્ટ્ર સરકારને તો દિલથી અભિનંદન કે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો. હું તો ગુજરાત સરકારને પ્રાર્થના કરું, ઝેંઝળિયા સાહેબને કહું કે આપણે એકસો ને અઠ્ઠાવન સીટ આપી તો ગુજરાત બીજું થવું જોઈએ. અને એક ગાય દીઠ પચાસ રૂપિયા આપ્યા, સારી બાબત કહેવાય. અને ધીમે ધીમે ગુજરાત થાય ને મધ્યપ્રદેશ થાય ને રાજસ્થાન થાય ને ઘણા બધા થાય અને કાલ સવારે રાષ્ટ્રમાતાનો પણ દરજ્જો પ્રાપ્ત થઈ શકે. એ આપણી જાગૃતિનું પરિણામથી થશે.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. આપણી સાથે જોડાયા છે અષ્ટાંગ ધામના મહેન્દ્રસિંહજી સરવૈયા, જાણીતા વૈદ્યાચાર્ય. આપણે તેમની સાથે વાત કરવાની છે. આમ જોવા જઈએ તો સમગ્ર દેશમાં એક ઝુંબેશ ચાલી રહી છે, ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવી એવી માગણી થઈ છે. અનેક સંમેલનો થઈ રહ્યા છે. એ વચ્ચે મહારાષ્ટ્ર સરકારે તાજેતરમાં જે પ્રકારે ગાયને રાજ્યમાતા ગૌ માતાનો દરજ્જો જાહેર કર્યો છે, આપણે મહેન્દ્રસિંહ સાથે વાત કરીશું, તેમની શું પ્રતિક્રિયા છે. બાપુ, શું કહેશો આપ?
આપનો ખૂબ સારો પ્રશ્ન છે. આપણા મનમાં પ્રશ્ન આવે કે ભાઈ આપણે તો આપણા માતા પિતાના સંતાન છે તો ગાય માતાને શા માટે રાજ્ય માતાનો દરજ્જો આપવો? જે સંસ્કૃતિને જે લોકો પોતાની ધરોહરને સન્માન નથી આપી શકે હંમેશા પૃથ્વીના નકશામાંથી નષ્ટ થઈ ચૂક્યા છે. ભારત એ કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિનો આત્મા એ પ્રાકૃતિક કૃતિ કૃષિનો પ્રાકૃતિક કૃષિનો આત્મા ગૌમાતા છે. ભારત એ આયુર્વેદનો દેશ છે અને આયુર્વેદમાંથી જેમ ગોતત્વને દૂર કરવામાં આવે તો જેમ મંદિરમાંથી મૂર્તિ દૂર કરવાનું પ્રાણહીન થઈ જાય, જેમ સ્કૂલમાંથી વિદ્યાર્થી ન હોય ને સ્કૂલ પ્રાણહીન થાય, હોસ્પિટલમાં દર્દી ન હોય તો હોસ્પિટલ પ્રાણહીન છે, એમ આયુર્વેદ પણ પ્રાણહીન છે. સનાતન વૈદિક સંસ્કારના સોળ સંસ્કાર છે સંસ્કૃતિના, અને સોળ સંસ્કારનો એક પણ સંસ્કાર એવો નથી કે જે ગૌમાતાના પંચગવ્ય વગર શક્ય નથી. રશિયન સાયન્ટિસ્ટે સંશોધન કર્યું કે એક ચમચી ગાયમાં ગાય માતાના ઘીનો, દેશી ગાય માતાના ઘીનો હોમ કરવાથી એક ટન ઓઝોનનું ઓક્સિજનનું ઓઝોનમાં રૂપાંતર થાય અને ઓઝોનમાં રૂપાંતર થાય એટલે ઓઝોનના સ્તરના ગાબડા પૂરાય, ઓઝોનના સ્તરના ગાબડા પૂરાય એટલે ગ્લોબલ વોર્મિંગ નોર્મલ થાય, ગ્લોબલ વોર્મિંગ નોર્મલ થાય ઋતુચક્ર નોર્મલ થાય, એટલે દરેક પ્રાણી માત્રનું પોષણ થાય. એટલે માતર સર્વભૂતાનામ ગાવઃ સર્વસુખપ્રદા, એટલે સમગ્ર પ્રાણી માત્રની મા છે ને ગાય માતા બધા પ્રકારના સુખ આપનારી જ રહે. તો આયુર્વેદ આયુર્વેદની દ્રષ્ટિએ, કૃષિની દ્રષ્ટિએ, ચિકિત્સાની દ્રષ્ટિએ, જીવનની દ્રષ્ટિએ મા કરતાં વિશેષ આપને કલ્યાણકારી છે, એટલે આપણી ગાય માતા છે. ત્યારે મહારાષ્ટ્ર સરકાર દ્વારા અને તેના મુખ્યમંત્રીશ્રી દ્વારા આ સરસ મજાનું એક ઉત્તમ અનુસરણીય અને ઐતિહાસિક કામ કર્યું કે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે. એ રીતે દરેક સરકારો છે એ ભારતની દરેક સરકારોને ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવો જોઈએ અને અંતે ગાય માતાને રાષ્ટ્રમાતાનો પણ દરજ્જો પ્રાપ્ત થવો જોઈએ. આપ સૌ સાંભળનારાને મારી હાથ જોડીને પ્રાર્થના છે કે આ વિડીયો વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડીએ પહોંચાડીએ એની સાથે બેઠા નહીં રહીએ. આપણા જીવનમાં ગાય માતાના દૂધ, ઘી, ગૌમૂત્રને આચરણમાં મૂકીએ. જે ખેડૂતો ગાય આધારિત ખેતી કરી રહ્યા છે એમને પ્રોત્સાહન આપીએ અને જે જે સરકાર આવું સારું કામ કરે છે એને અભિનંદન આપીએ અને લોકો સુધી પહોંચાડીએ. અને ગાય બચશે તો જ આપશે બચ્યું. ભારત ગાય અને વિશ્વને બચાવવા માટે ગાય માતાને સન્માન મળવું અને એનું મહત્વ પ્રતિષ્ઠાપિત કરવું ખૂબ જરૂરી છે. આપ સૌને જય ગૌ માતા, જય મા ભારતી. નમસ્કાર.